સુરતમાં અકસ્માતની ઘટના અટકાવવા વિદ્યાર્થીઓની પહેલ પાંડેસરામાં સપ્તશૃંગી ચાર રસ્તા પાસે હાથમાં બેનરો લઈ ટ્રાફિક અવેરનેસ કરવામાં આવ્યું વિદ્યાર્થીઓ હાથમાં ટ્રાફિક નિયમોના બેનરો લઈ ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહ્યા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમનું પાલન કરવા વિદ્યાર્થીઓએ કરી અપીલ મારું નામ વિશ્વનાથ બાંધા જગતાપ છે આજે શ્રી ગુરુકૃપા વિદ્યા સંકુલ પાંડેસરા બ્રાન્ચ

દેરસે દુર્ઘટના છે દેર ભલી આ સંદેશો અમારા તરફ છે અને સીટ બેલ્ટ હેલ્મેટ અવશ્ય વાપરો આ આપના માટે જ છે સરકાર આપના માટે જ કરી રહી છે જે પણ છે તો અમારા વિદ્યાર્થીઓ થકી આ અમારું એક આયોજન હતું